શું છે ભાઈ?
ઉભો રે, લા પૈસા, પીવા જાઉં.
અમારા હારું તમે પીવો છો તમે? અમે ક્યાંથી પૈસા લાવો?
પચાસ રૂપિયા, પૈસા ડાલવા જ પડશે.
પણ અમે ક્યાંથી પૈસા લાવો?
પચાસ રૂપિયા લાય,
ક્યાંથી લાવવા?
પીવા જાવ મારે.
ક્યાંથી લાવવા?
લાય પચાસ રૂપિયા.
નથી અમારા પાસે.
ટોપું ટોપું લાવવું પડશે.
આ જોજો,
હમણાં માર્યું એટલે પચાસ રૂપિયા કાઢી ના માર્યું.
આ શેડવાના હાલત નથી, પૈસા જ પીવો છો. બહેરાનો કોઈક અભાળો કોક.
પૈસા લાય, પચાસ રૂપિયા લાય. હમ
પૈસા નથી અમારા પાસે. તમે તમે દારૂ મત પીવો, ઘરે છોકરાનો અભાળો, બહેરાનો અભાળો અને ઘરે જતા રહો.
હાલવા જ પડશે પચાસ રૂપિયા. હમ હમ હવે તો જિંદગી બરબાદ થઈ ગઈ,
પણ તમે આ ફરો છો કેમ કેમ તમને ખબર નહીં પડતી? આ રસ્તામાં તમે કેમ ફરો છો? કોઈ તમને જોતું નહીં હોય? તમારા સમાજમાં નામ કેવું રહેશે?
જિંદગી બરબાદ થઈ ગઈ. એ વાત હાસી કરી.
હા, તો હવે ઘરે જતા રહો, તમારા છોકરાનો અભાળો અને ખાવા પીવા.
હમ હું બધું વેચી ગયો.
તો દારૂ દારૂ વેચી જ રહો કે બધું? જો હવે ઘરે મળવા આવો કે પછી?
હું તો જતો રહ્યો એકલો, તારી જરૂર નથી.
હા. અને આ
આજ તો હવે મારા કાકા મને પસાર ક્યાં આલ્યા, વાપરવા જવું પડશે. હા, કાલ મારા કા વના કાકા મને કોક પેલું પીવરાય તું, મારે તો ઈ પીવા જાવ છે. એ પેલા જી ગયા ઓય, તે બી તો નથી કોઈ દેખાતા નહીં. થોડી વાર વાઈટ જોવા આવતા હોય તો.
કે હવે લે હોય.
આ તમે બંધ કર્યું છું
હું બધા બંધ કરી નાખ્યું.
કેમ?
અરે ગ્રાહક નતા આવતા એ તે.
એટલે મારે તાન પીવું તું છે.
એટલે તમારે એવા જના થઈને પીવાતું છે.
એટલે કાલ મસ્ત લાગ્યું છે.
એટલે આ લાગતું હોય છે એવું તો.
હાવ કે બંધ કરી
નહીં કરે છે.
થોડી વાર તો ચાલુ રાખો. હું પચાસ રૂપિયા એક જ ઠેલી.
તો લેવા જવું પડે છે.
હું તમે લેતા હું આટલો ઉભો
તો ઉભો હતા, હું લેતા આવું.
ત્યાં આવશી જા. હાલો ઉભો રહ્યો.
એ તું કેમ આયા?
કઈ કાલ મને પેલું પાણી પાડ્યું,
યુ પાણી
પેલું ગલી ગલી હતું ને આટલે. હા, કઈ મને કાલ લઈને આયા હતા, હું પેલો ફોન જોતો હતો.
હોવે
એ પીવાય
એ પાણી ના પીવાય.
કેમ ના પીવાય? કે હારું પાણી.
મારા હમું જોઈ હું કાલ તને ભૂલથી પાયું પૂરું, તારે એવું ના પીવાય ના.
કેમ ના પીવાય?
હવે મુએ હવે હવે મુએ મુએ નહીં પીવાનો.
તો કાલ શું કરા પાય તું? મારે તો કે હવે પીવું જ છે. એમ એમ ના જો ડગતા ડગતા આટલા આટલું.
મન મન પેલા ભાઈએ કીધું, મગજમાં આવી ગયું.
હમ, કીધું.
હમ તમે તમારા ઘરનું વિચારો, તમારા છોકરાનું વિચારો, એ બધું કીધું, મગજમાં આવી ગયું.
હા, આય
એ પાણી ના પીવાય આપણે. હે
મારે જો બૈરા છે, મારે જો છોકરા, મારે શું તમારે ના પીવાય?
પણ જરા સમજતો નહીં, આપણે તારે ભણી ગણી હોશિયાર થવાનું છે.
હું તો પીયો જો.
એ પાણી ના પીવાય એટલે મોની જા મારજો મોન.
પાણી હારું છે, ગલી ગલી લાગતું મસ્ત.
એટલે મેં તો કાઢું કર્યું ને તો નતું પાવાનું, મને તો વાત દીધો. મોની જા, હું વાત કહું આપણે તને પેલી આપણે ઠંડુ આવે ને ઠંડુ, હા એ એનું આવે તો હીરું પાયું પૂરું હે ને ઠંડુ તને. હા
પૈસા જો તમારા પાસે
ફોન છે કે આપણે
લાવ ફોનમાં ના લો રો અને તમે જતા રહો.
હડો.
ના પીવરાય એવું.
કેમ ના પીવરાય?
ઠંડુ ઠંડુ.
એ તો ગયો છે એટલે આ તો એના માટે આ હેડી ગયા ના લાગે છે.
આ તો હાર ગયો, હું બાર ગામ જતો રહ્યો. મારા અડ્ડા વાળો બંધ કરવાનું કહેતો હતો, આજ તો ભૂલ થઈને આવ્યો. હું તો
કાલ પેલા અડ્ડાવાળાનો અડ્ડો બંધ તો કરાયો હતો, પણ આજ ચાલુ હોય તો હું જોતા હોવા. મહાબડો ચાલુ કરી કરીને બધાને બગાડે છે. જોવા જે મને અહીંયાના ઉપર વિશ્વાસ નહીં આવતો. જોવા જઈએ એક વખત એનો અડ્ડો. હા હા બંધ તો કર્યો છે હો, પણ હજુ મારે ગોમમાં જઈને ચેક તો કરવું જ પડશે. અરે સોને સોને વેચે એવો લાગે છે. ગોમમાં જતા વડો.
ઓ વાહ,
દસ શું શેઠ રે મોલ વાત કે તું ચસ્તી ના હદ બંધ હતો.
બાર ગામ જાય.
ત્યાં હાલ બંધ થા થોડો, હવે એટલે બંધ થઈ ગયો. એ આડો લે પછી.
એ તો શું કા કાલ પાયો તો
એ મારે બધું બરબાદ થઈ ગયું.
શું બરબાદ થઈ ગયું?
પીવા ને પીવા બધું વેચી ગયું.
પણ હું કા વેસો હો આજે મને આવ્યો.
ઓહો, શું કરો હો?
સરખો બસ ઉભા ઉભા વાતો કરે.
કઈ નહીં.
એમ. અને આજ હું જોતા હતા અડ્ડો જ બંધ હતો. તમે મેક છે નહીં આવે છે?
લે તો કોક આવતી છે.
અને તું એને અરે શું કરે છે?
હું કઈ નહીં. અને કાલ મને પેલું મેઠું પાણી આવ્યું હતું, મેઠું મેઠું, ઈ પીવરાયું હતું એને.
બેઠું બેઠું પોણી. એટલે દારૂ જ નતો પાયો ને?
ઈ ખબર જે તો પેલા ગમે ત્યાં.
ચક્કર ચડ્યા હતા
ના, કાંઈ થોડું ઘૂંટડો જ મરાવે.
તો એવું છે તો તો અરે નક્કી પીધેલા જ છે. ઓહો, આ તો ફૂલ થઈ ગયેલા છે. આ જો કે ઉભું રહેવાનું તો ઠકાણ જ નહીં હોય એને. એટલે આ તમે કેટલી વખત કીધું કે એટલે નથી પીવો નથી પીવો,
હવે નહીં પીવું.
હવે હું અહીંયા ગયો,
તો પીને આ અડ્ડો જ બંધ હતો આજ.
હું બાર ગામ જો.
જઈ જઈને પીને આવે છે મારા બેટા. આ છોકરાને તો શું કેમ પાવો છો તમે? તમે તો પીવો છો, પણ આ છોકરાને શું કેમ પાવો? આ છોકરા હને થાય છે.
હવે નહીં પીવું.
આજ દાડા છે, હવે કદી દારૂ ના પીતા.
ના, નહીં પીવું.
ઓકે, શું કીધું? આ જેન જેણા છે આવડા આવડા ના હાને પડાવ રહે. આ પછી મોટો થયો એટલે મોટો દારૂડિયો થયો પછી. શું કીધું?
વાત હાસ, નહીં પીવું.
હા તાણ
એ રસ્તે હોય ને હેડવાય ના
બસ તાણ આજથી દારૂ પીતા નહીં હવે તો તમારે ઘરેથી સારું રહે ને કે પછી તમારે આખું બધું વેચાઈ જાય.
નહીં પીવું.
બસ તાણ આજ દાડા હવે દારૂ પીતા નહીં. ઓકે, સારું તાણ જો હડો તાણ સુખ શાંતિ હડો.
ઓહો, મારા જીવનમાં આવ્યા છો તમે લઈને ખુશીઓ હજાર.